બળતા બળી જાય કરમ બાપડા, ઝટ જણાયા જીવ કેરી જાત. જીવની જાત શું? આ પાંચ તત્વોનો દેહ, એની અંદર જે આ પાવર બોલે છે એની જાતિ શું? માઇકે નથી બોલતું, મોઢું નથી બોલતું, આ બોલે છે ક્યાંથી? ઉન ઘર કે કોઈ શાન સમજાવો, કહો ને આ બ્રહ્મ કહાં સે આયા? કાયા છોડ ચલ જાવે હંસા, કહો જીવ કહાં સમાયા? માઇક બોલતું હોય તો મને મને બોલવું જોઈએ.
જય હો બાપુ, જય હો.
અને હું બોલતો હોય તો માઇક જ નથી, હું ચમ બોલું? તો બોલે છે कहाँ से? धर अधर से आवाज कहाँ से होता है? कोई ज्ञानी नर सुनता है, समझ समझ मुस्काता है, धर अधर से आवाज कहाँ से होता है? આ કાયામાં બોલે એ હું કોણ છું? 6 મહિના, 9 મહિના માના ગર્ભની અંદર, 9 મહિને બહાર આવે છે. નાયડો કાપે, ઉવા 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 ઉવા, ઓમકાર થકી તને આ જન્મ દીધો. સે પાંખું પણ ઉડતો નથી. રાત દિવસના કરે ગુજારા, જન્મ મરણની એને ખબરે નથી. આયો અનામી, જાય નનામી, નામ કહાં સે તું લાયો? તારું કોઈ નામે નથી, રૂપે નથી અને ગુણે નથી. બાળ્યા પહેલા, દાટ્યા પહેલા એમાંથી શું નીકળી ગયું? બાળ્યા પહેલા, દાટ્યા પહેલા શું નીકળી ગયું? અને નાયડો કાપ્યો ત્યાં શું આવ્યું અંદર? कहाँ से आया, कहाँ जाएगा? ખોજ કરો અગલે ઘર કી. સદગુરુ મળે તો આની શાન સમજાવે, ખુલી જાય અગમ ખડકી. આ રહસ્યને સમજવાનું છે. અને આ જે છે એ અલખ છે. એ અલખને જાણવા માટે આ ખલકને છોડવું પડે. જે બધા શાસ્ત્રો છોડવા પડે. શાસ્ત્રો બધા માનવ સર્જિત છે, સત્ય નથી, માણસોના લખેલા છે. એ શાસ્ત્ર મોટું કે લખવા વાળો મોટો?
લખવા વાળો.
લખવા વાળો કોઈ દી લખવામાં આવે?
ન આવે.
ના આવે. લખનારો કોઈ દી લખવામાં ના આવે. તો બંક નાયડું, નગારાન, ફગારાન, ઈંગલાન, પિંગલાન, હુકમણના જાણવા વાળો કોઈ દી એમાં કરે? હે? ઓહમ ને સોહમ ને શ્વાસ ને ઉશ્વાસ ને ઈંડ ને પિંડ ને આ બધો જાણવા વાળો એમાં ઘરે ખરો? નોખો હોય, એમાં કોઈ દી ના કરે. આ બધાયનો જે જાણનારો છે એને સદગુરુ જણાવે. બીજી આ બધા લફરા છોડી દે છે. પહેલું જ ગુરુએ કીધું, તારું તન મન ધન આપી દે બેટા, આપી દીધું. પછી કે મસ્તક આપી દે. હવે બોધ આપે છે ગુરુ. આ બધું ફીંડલું વળી ગયું.
હવ કોઈ અટકળે કે છે, નિરાત નક્કી કરીને કે છે, સદગુરુ નામે વ્યાપી કરે છે. ઠરવાનો ઠામ ગુરુ હાચું, બીજું બધું તારું કરવાનું કાચું. કોઈ જપ તપ વ્રત આરાધે, કોઈ ઓહમ સોહમ ને સાથે, આતમ પદ એને કેમ કરીને લાધે? ઠરવાનું ઠામ ગુરુ સાચું, બીજું બધું તારું કરવાનું કાચું. તો આવો સદગુરુ બોધ સાંભળતા બળી જાય કરમ બાપડા, ઝટ જણાયા જીવ કેરી જાત, હું કોણ છું?